નમસ્કાર દોસ્તો, આજની વિડીયોમાં આપણે જનરલ નોલેજના ત્રીસ મહત્વપૂર્ણ પ્રશ્નો વિશે જાણીશું. પહેલો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? એક મે ઓગણીસો ત્રીસમાં, એક મે ઓગણીસો ચાલીસમાં, એક મે ઓગણીસો પચાસમાં, એક મે ઓગણીસો સાઠમાં. સાચો જવાબ છે એક મે ઓગણીસો સાઠમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું પાટનગર કયું છે? ગાંધીનગર, પોરબંદર, ભાવનગર, જામનગર. સાચો જવાબ છે ગાંધીનગર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું શહેર કયું છે? સુરત, મહેસાણા, બનાસકાંઠા, અમદાવાદ. સાચો જવાબ છે અમદાવાદ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા પ્રાણી માટે પ્રખ્યાત છે? ચિત્તો, સિંહ, હરણ, દીપડો. સાચો જવાબ છે સિંહ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સરદાર સરોવર ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તાપી, યમુના, નર્મદા, કાવેરી. સાચો જવાબ છે નર્મદા નદી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ગિરનાર, ચોટીલા, ગોરખનાથ, પાવાગઢ. સાચો જવાબ છે ગિરનાર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? હજીરા, નવલખી, માંડવી, કંડલા બંદર. સાચો જવાબ છે કંડલા બંદર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલું કયું શહેર માનચેસ્ટર ઓફ ઈસ્ટ તરીકે ઓળખાય છે? ભરૂચ, અમદાવાદ, સુરત, જામનગર. સાચો જવાબ છે અમદાવાદ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયો મેળો ખૂબ જ પ્રખ્યાત છે? વૌઠાનો મેળો, ડાકોરનો મેળો, તરણેતરનો મેળો, ભવનાથનો મેળો. સાચો જવાબ છે તરણેતરનો મેળો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? સિંહ, બળદ, દીપડો, નીલગાય. સાચો જવાબ છે સિંહ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? મોર, પોપટ, કોયલ, સુરખાબ. સાચો જવાબ છે સુરખાબ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયું છે? વડલો, આંબો, પીપળો, આસોપાલવ. સાચો જવાબ છે આંબો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? કમળ, ગુલાબ, ગલગોટો, સૂર્યમુખી. સાચો જવાબ છે ગલગોટો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલી કઈ ગુફાઓ ખૂબ જ પ્રખ્યાત છે? જૂનાગઢની બૌદ્ધ ગુફાઓ, પાંચ પાંડવોની ગુફાઓ, સાણા ડુંગરની ગુફાઓ, ઉપરકોટની ગુફાઓ.
સાચો જવાબ છે જૂનાગઢની બૌદ્ધ ગુફાઓ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયું રણ આવેલું છે? થાર રણ, સહારા રણ, કલાહારી રણ, કચ્છનું રણ. સાચો જવાબ છે કચ્છનું રણ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? Ahmedabad junction, Bharuch junction, Rajkot junction, Surat junction. સાચો જવાબ છે અમદાવાદ જંકશન. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધુ કયા પાકનું ઉત્પાદન થાય છે? ઘઉં, કપાસ, ચોખા, સોયાબીન. સાચો જવાબ છે કપાસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં ગુજરાતનું કયું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે? ગોપનાથ મંદિર, ચોટીલા મંદિર, સોમનાથ મંદિર, બગદાણા મંદિર. સાચો જવાબ છે સોમનાથ મંદિર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા શહેરમાં સાબરમતી આશ્રમ આવેલો છે? અમદાવાદમાં, ભાવનગરમાં, રાજકોટમાં, ગાંધીનગરમાં. સાચો જવાબ છે અમદાવાદમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી, ડૉક્ટર જીવરાજ મહેતા. સાચો જવાબ છે ડૉક્ટર જીવરાજ મહેતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી લાંબી નદી કઈ છે? તાપી, નર્મદા, ભોગાવો, સાબરમતી. સાચો જવાબ છે નર્મદા નદી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલા જિલ્લાઓ છે? એકત્રીસ જિલ્લા, બત્રીસ જિલ્લા, તેત્રીસ જિલ્લા, ચોત્રીસ જિલ્લા.
તેત્રીસ જિલ્લા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલું કયું શહેર ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે? સુરત, રાજકોટ, ભાવનગર, અમદાવાદ. સાચો જવાબ છે સુરત. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો સૌથી મોટો ડેમ કયો છે? Ukai dam, Machchhu dam, Dantiwada dam, Sardar Sarovar dam. સાચો જવાબ છે સરદાર સરોવર ડેમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતની સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા જિલ્લાઓ હતા? સોળ જિલ્લા, સત્તર જિલ્લા, અઢાર જિલ્લા, ઓગણીસ જિલ્લા. સાચો જવાબ છે સત્તર જિલ્લા. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલું કયું શહેર સોનાની નગરી તરીકે ઓળખાય છે? સુરત, સોમનાથ, દ્વારકા, આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે દ્વારકા. દોસ્તો, આજની આ વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને અમારી નવી વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો.